નાફેડની ચૂંટણીમાં ભાજપ VS ભાજપને લઈને મોટા સમાચાર. બપોર સુધીમાં હાઈકમાન્ડ સંકલન કરીને લઈ શકે છે નિર્ણય. ઇલુ ઇલુના ઘટનાક્રમ બાદ પહેલી વખત હજુ મેન્ડેટ નહીં. નાફેડની ચૂંટણીમાં ભાજપે હજી સુધી મેન્ડેટ આપ્યું જ નથી. હિરણ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરણ, જ્યારે પણ સહકારી સંસ્થાઓમાં જે ચૂંટણી યોજાતી હોય છે તેમાં ગુજરાત ભાજપ મેન્ડેટ આપતું હોય છે, પરંતુ ઇફકોમાં જેને મેન્ડેટ આપ્યું તેની હાર થઈ. હવે નાફેડમાં કોઈને મેન્ડેટ આપ્યું જ નથી. શું વધુ વિગતો સામે આવી રહી છે?
પ્રદેશ પ્રમુખ દ્વારા આ મેન્ડેટ આપવામાં આવતો હોય છે. જો કે હજી સુધી આ કોઈ મેન્ડેટ નાફેડની ચૂંટણીમાં આપવામાં નથી આવ્યો. સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે તે અંતર્ગત છેલ્લા 5 દિવસથી પ્રદેશ પ્રમુખ ગુજરાત બહાર હોવાના કારણે આ નિર્ણય નથી લેવામાં આવ્યો. જો કે આજે કેન્દ્રીય હાઈકમાન્ડ અને અન્ય સહકારી આગેવાનો સાથે સંકલન કરી આમાં મેન્ડેટ આપવો કે કેમ અને આપવો તો કોને આપવો તેને લઈ અને નિર્ણય લેવામાં આવી શકે છે. બપોરે 3 વાગે ઉમેદવારી પત્ર પરત ખેંચવાનો અંતિમ દિવસ હોવાના, અંતિમ સમય હોવાના કારણે 3 વાગ્યા પહેલા જ આ અંગેનો નિર્ણય કરવો પડશે. જો કે માહિતી મળી રહી છે તે અંતર્ગત મેન્ડેટ આપવાના બદલે શક્ય છે કે હાઈકમાન્ડ દ્વારા સીધો ફોન કરી અને ઉમેદવારી પત્ર પરત ખેંચવા માટે પણ સૂચના આપી શકાય. ઇફકોમાં જે ઘટનાક્રમ થયો હતો કે મેન્ડેટ આપ્યા પછી પણ ફોર્મ પરત ન ખેંચાયા હોવાના કારણે પ્રદેશ હાઈકમાન્ડે પણ ક્યાંક નીચું જોવાનો સમય આવ્યો હતો અને એટલા જ માટે કાગળ ઉપર મેન્ડેટ આપવાને બદલે ટેલિફોનિક મૌખિક સૂચના આપવામાં આવી શકે છે.
બિલકુલ, આભાર હિરેન તમામ વિગતો માટે.